માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai ગ્રાન્ડ i10 ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2015ના 12મા મહિનાના મોડલની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તમારે પણ જો કોઈ વાહનો, ગાડી, ફોર વ્હીલ કે ટ્રેક્ટર કે જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તેના પર બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, કોઈ ચાર્જ લેતા નથી. 2015ના 12મા મહિનાની મોડલની આ ગાડી છે i10. ઓનર વિશે જણાવું તો સેકન્ડ ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ તમને જોવા નહીં મળે. ટાયર સારા છે, કંપની કલર, એન્જિન પાવરફુલ. અત્યાર સુધીમાં આ ગાડી 58,000 કિલોમીટર ચાલેલી છે. વીમો પૂરો થઈ ગયો છે એવું આ ગાડીના માલિક જણાવે છે. કિંમત વિશે જણાવી દઉં તો આ ગાડીની કિંમત 3,40,000 એ અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું, લોકેશન વિશે વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળશે. તમે ત્યાં જઈ શકો છો, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશનની ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળી રહે છે. ભાઈનો નંબર 99251 92858 તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો જે 35નું પાર્સિંગ છે ગાડીનું. ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.